નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં માંડવી ખાતે મહા અનુભવ ક્રિકેટર એવા હાર્દિક પંડ્યાનો સંસ્કારી નગરી વડોદરામાં રોડ શો જોવા મળ્યો. બે હજાર ચોવીસનો વર્લ્ડ કપ જીત્યા બાદ તેમનું ભવ્ય સ્વાગત વડોદરાની સંસ્કારી નગરીમાં કરવામાં આવ્યું હતું. રોડ શો માંડવીથી લઈ ન્યાય મંદિર સુરસાગર પાસેથી થઈને શનિદેવના મંદિર નવલખી મેદાન સુધી રાખવામાં આવ્યું. હાર્દિક પંડ્યાના સ્વાગતમાં હજારો લાખો લોકો એકત્રિત થઈ હતી, તે સાથે લાખો પબ્લિક વર્લ્ડ કપ જીત્યાની ખુશીમાં હાર્દિક પંડ્યા સાથે આનંદ મેળવી રહ્યા હતા, તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના સ્વાગતમાં લોકો દ્વારા ઠેર ઠેર પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, સાથે દેશના ઝંડા લઈને અને અલગ અલગ પ્રવૃત્તિથી તેમનું સ્વાગત કરી રહ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
ગયો એ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે એવા મહાન અ, ક્રિકેટર તમે જોઈ શકો છો કે આજે વડોદરા શહેરમાં પધારી રહ્યા છે. તેમનું નામ છે હાર્દિક પંડ્યા. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે વડોદરા શહેરમાં માંડવી ખાતે આજે હાર્દિક પંડ્યા પધારી અ, પધારી રહ્યા છે.
મેં મેં આર કે પંડ્યા સ્કૂલમાં ભણું છું. અમે હાર્દિક પંડ્યાને દેખવા આવેલા સ્કૂલ છૂટી ત્યારે મને એમને દેખીને બહુ આનંદ થયો.
નમસ્તે.
મારું નામ પાટણવાળા પ્રતિજ્ઞા હરેશભાઈ છે.
ભણું છું. મેં અગિયારમા ધોરણમાં ભણું છું. મને હાર્દિક પંડ્યાને જોઈને બહુ જ ખુશી થઈ અને અમે આનંદ મેળવીએ છીએ. મારો અનુભવ છે કે
લઈને આવ્યા કે સ્કૂલમાં રજા પાડી તમે?
ના, સ્કૂલથી છૂટી ગયા પછી આવ્યા. સોલંકી વૈશાલી મહેન્દ્રભાઈ, નમસ્તે.
ઓલરાઉન્ડર છે ભારતનો મેડોજ કોચ, એ વડોદરામાં છે વડોદરા અને મને એના જેવો ક્રિકેટર બનાવ્યા.
બોલો બોલો. મારું મારું નામ પાટાવાડિયા રૂપલ હરેશભાઈ છે. હું બાપોથી આવી છું ને અમે લોકો સવારમાં સ્કૂલમાં જતા હતા ત્યારે ખબર પડી કે આ હાર્દિક પંડ્યા આગળ આવવાના છે, તો અમે લોકો સ્કૂલમાંથી છૂટીને ડાયરેક્ટ આગળ આવી ગયા અને અમને હાર્દિક પંડ્યાને જોઈને બહુ ખુશ આનંદ થયો અને મને ક્રિકેટ રમવાનો બહુ શોખ છે. બસ, thank you.
મેં હાર્દિક પંડ્યાને જોવા આવ્યો હતો. મેં હાર્દિક પંડ્યા માટે એક ગીત બોલવાનું ચાહું છું. મેં હાર્દિક પંડ્યાની જેમ મોટો ક્રિકેટર બનીશ અને મારા પપ્પાનું નામ રોશન કરીશ આખા વડોદરાના નામ રોશન કરીશ.
અને આખા વડોદરાનું નામ.
હાર્દિક પંડ્યાની જેમ ક્રિકેટ રમીશ. Thank you.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.